નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટણ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ત્રણસો, બહુચરાજી ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો ત્રણ, ધાનેરા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ત્રણસો, માંડલ ત્રણ હજાર ચારસો એકથી ત્રણ હજાર છસો પચાસ, પાંથાવાડા ત્રણ હજાર સોથી ત્રણ હજાર સો, વાંકાનેર ત્રણ હજાર સોથી ત્રણ હજાર પાંચસો નેવું, સિદ્ધપુર બે હજાર પાંચસો પચીસથી બે હજાર પાંચસો પચીસ, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર ત્રણસો, ઢીમા ત્રણ હજાર સોથી ત્રણ હજાર સાતસો, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો એંસી, બાબરા બે હજાર આઠસો નેવુંથી ત્રણ હજાર પાંચસો ચાલીસ, રાપર ત્રણ હજાર એકસો એકોતેરથી ત્રણ હજાર ચારસો છોતેર, ઉપલેટા ત્રણ હજાર સોથી ત્રણ હજાર એકસો સાઠ, હળવદ ત્રણ હજાર એકસો પચાસથી ત્રણ હજાર છસો, ભચાઉ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર પાંચસો એક, નેનાવા બે હજાર નવસો પચાસથી ત્રણ હજાર પાંચસો બાણું, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર છસો સાઠ, બોટાદ બે હજાર ત્રણસો પંચોતેરથી ત્રણ હજાર પાંચસો ત્રીસ, જુનાગઢ ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો એંસી, વાવ બે હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો, અંજાર ત્રણ હજાર ત્રણસો દસથી ત્રણ હજાર પાંચસો દસ, થરાદ બે હજાર બસોથી ત્રણ હજાર છસો ચાલીસ, મહુવા ત્રણ હજાર બસો બ્યાસીથી ત્રણ હજાર બસો બ્યાસી, ગોંડલ બે હજાર સાતસો એકથી ત્રણ હજાર સાતસો એકસઠ, રાધનપુર બે હજાર નવસો પાંચથી ત્રણ હજાર સાતસો પંદર, પિલુડા ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો એકોતેર, વારાહી ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર પાંચસો ત્રીસ, ઊંઝા ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર ત્રણસો પચીસ.